વિકસિત રાજ્ય તરીકેના બળગા ફૂંકાઈ રહેલા છે. એક તરફ ગતિશીલ gujarat, વિકાસની વાતો અને બીજી તરફ amreli જિલ્લાનું શિયાળબેટ ગામ અત્યંત પછાત અને 69 વર્ષ પહેલા જે સ્થિતિ હતી તેથી પણ વધારે બદતર સ્થિતિમાં જીવન ગુજારતા ત્યાંના સ્થાનિક લોકો. અહીંયા પોતાની પ્રાથમિક સુવિધાઓ માટે પણ લોકો આજની તારીખે પણ તલપા પર છે. અહીંયા પીવાનું પાણી પર્યાપ્ત નથી. કોઈ ગુજરી જાય તો તેને પણ લાકડા લેવા માટે ઠેઠ jafarabad આવવું પડે છે. ઉપરાંત અહીંયા કોઈની ડિલિવરી થવાની હોય તો તે સ્ત્રીને હોડી મારફત અથવા rajula ખસેડવી પડે છે. આવી અહીંની પરિસ્થિતિ છે. ત્યારે એક તરફ વિકાસની વાતો કરતી gujarat સરકાર અને બીજી તરફની વાસ્તવિકતા કંઈક અલગ છે. ત્યારે સ્થાનિક લોકો ઝંખી રહ્યા છે સાચુકલો વાસ્તવિક વિકાસ. amreli જિલ્લાના દરિયાકાંઠે આવેલું jafarabad તાલુકાનું શિયાળબેટ ગામ, જ્યાં આઝાદીના 69 વર્ષ બાદ પણ આજ દિન સુધી રસ્તા કે પાણી કે વીજળીની મહત્વની ગણાતી પ્રાથમિક સુવિધાઓથી બાકાત છે. શિયાળબેટમાં 841 પરિવારોનો વસવાટ હાલમાં છે. પીપાવાવ કંપનીથી દરિયાઈ માર્ગે 2 કિલોમીટર હોડી મારફતે શિયાળબેટ પહોંચાય છે અને આ શિયાળબેટમાં શિક્ષણ માટેની સુવિધાઓ પૂરતી નથી. ગામમાં વિદ્યાર્થીઓએ બહાર જવું પડે છે, પણ સ્કૂલનું મકાન ના હોવાને કારણે વિદ્યાર્થીઓ કોમ્યુનિટી હોલમાં બેસીને જ અભ્યાસ કરે છે.
અત્યારે અમારા 9 અને 10 આ બે ધોરણના થઈ અને ટોટલ 21 વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. એ ગામનો કોમ્યુનિટી હોલ છે, હાલ એમાં બેસે છે. હાલ હાઈસ્કૂલને પોતાનું બિલ્ડિંગ નથી, જમીન ફાળવેલ છે પણ હજી બિલ્ડિંગ તૈયાર થયું નથી.
રમત માટે?
રમત માટે તો તમે જેમ જોયું એમ અહીંયા મેદાનની આજુબાજુ કે વ્યવસ્થા નથી, એટલે એવી રીતે નાની નાની રમતો કબડ્ડીને એવું કરાવીએ છીએ.
પહેલા ધોરણથી લઈને 9 ધોરણ સુધીનો અભ્યાસક્રમ છે. ધોરણ 8 અને 9માં કુલ 21 જેટલા વિદ્યાર્થીઓ પણ છે, પરંતુ શિયાળબેટ ગામમાં સરકાર દ્વારા પૂરતી સુવિધાઓ અને રમતગમતના મેદાનના અભાવે ગામનો વિકાસ થઈ શકતો નથી. શિયાળબેટમાં રમતગમતનું મેદાન જ નથી. વિદ્યાર્થીઓ માટે પુસ્તકાલય કે લેબોરેટરીની સુવિધાઓ પણ નથી. આથી વિદ્યાર્થી ભણી શકતા નથી. જ્યારે આઝાદી પહેલા શિયાળબેટ ગામ ખેતી પર નિર્ભર હતું અને શિયાળબેટના રહીશો ખેતીકામ કરી અને જીવન ગુજારતા, પરંતુ કંપનીઓ આવી જતા દરિયાનું ખારું પાણી ફરી વળેલું છે અને ખેતી નામશેષ થઈ ગયેલી છે અને ફરજિયાત શિયાળબેટના રહીશોએ માછીમારી તરફ વળવું પડેલું છે.
મારું નામ સિથરભાઈ જોધાભાઈ બાલધિયા છે.
હા, આપના ગામ વિશે માહિતી આપો ને થોડીક.
સાહેબ, અમારા ગામની વસ્તી 15,000ની છે. અમારું ગામ વરસ સોરસ 10 કિલોમીટરનું પથરાયેલું છે, દરિયાની વચ્ચે છે. સાહેબ, અમારા ગામની અંદર 200 જેટલી તો ગાયો છે અને 200 જેટલા તો બકરા છે.
અમારા ગામમાં અત્યારે પીપાવાવ પોર્ટના ડેઝિંગના કારણે પાણી ખારા થઈ ગયા છે અને પીપાવાવ બે વાર ડેઝિંગ કર્યું તો પાણી હાવ ખારા થઈ ગયા છે, અમુક કૂવા હુકા થઈ ગયા છે. જે માછી મારવાની લોકોને જે જમીન હતી એનું ધોવાણ થઈ ગયું છે. તેથી અમારા ગામના માછીમારોને jafarabad માછી મારવા જવું પડે છે અને તેથી પીપાવાવ પોર્ટના ડેઝિંગના કારણે આવું 11 મીટર અંદર પથ્થર કાપીને ડેઝિંગ બે વાર કર્યું તો પાણી અમે અત્યારે હાવ કૂવાય ખાલી થઈ ગયા, ડારી ખાલી થઈ ગયા અને પીવાનું પાણી નથી. તેથી પીપાવાવ પોર્ટને ડેઝિંગ કરવા માટેની કોઈ મંજૂરી દેવામાં આવી ન જોઈએ. જ્યાં સુધી શિયાળબેટને પાણીની સુવિધા ન આપે કે ભાઈ ન થાય ત્યાં સુધી પીપાવાવ પોર્ટને ડેઝિંગ કરવાની મંજૂરી આપવાની નહીં.
આઝાદીના આટલા વર્ષો વીતવા છતાં પણ એક પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ અહીં નથી. મહિલાઓને ડિલિવરી માટે હોડીમાં rajula કે jafarabad લઈ જવા પડતા હોવાથી શિયાળબેટના રહીશો હેરાન પરેશાન થઈ ગયેલા છે. શિયાળબેટ ગામ જાણે gujarat રાજ્યમાં આવતું જ ના હોય તેવું પરિસ્થિતિ ગ્રામજનો અનુભવી રહ્યા છે. નાનકડી સોયથી લઈ અને મૃતકોને બાળવા માટે લાકડાઓ બહારથી મંગાવવા પડતા હોય ત્યારે ભારત દેશની આઝાદીથી શિયાળબેટના સ્થાનિકોનો વિકાસ ન થયાનો વસવસો વ્યક્ત કરી રહ્યા છે.
પહેલેથી સગવડતા નથી અમારા ગામમાં. કોઈ બેનું ડિલિવરી કોઈ વાણમાં હોડકામાં લઈ જાય હોડીમાં તો દવાખાને પૂગી ગયા હોય તો બસી જાય, નકર ફેલ થઈ જાય.
આમાં ફેલ થઈ ગયેલા છે?
હા, ઘણાય ફેલ થઈ ગયેલ છે બાપ. હા, બેનો માટે ડિલિવરીના કેસમાં પેલામાં ઉતરવાનું કાદામાં ને લઈ જવાનું, જો કાંઈ વાહન જડ્યું હોય તો લઈ જાય, નકર તો ફેલ થઈ જાય.
અમારી સ્કૂલમાં સાધનો છે રમવાના, પણ મેદાન નથી. અમારી સ્કૂલમાં કાંઈ ચોપડી વાંચવાની નથી, કાંઈ આસન પાથરવા બેસવાના આસન નથી, લેબોરેટરી પણ નથી. મારે ભણવું છે ને કાંઈક બનવું છે, પણ કાંઈ ગામમાં નથી, કાંઈ સ્કૂલમાં નથી.
શિયાળબેટના રહીશો હજુ પણ અંધકારમય જીવન પસાર કરી રહ્યા છે. પ્રાથમિક પ્રકારની એક પણ સુવિધા ન હોવાને કારણે અને પછી દરિયાઈ માર્ગે વીજળીની સુવિધાઓ પૂરી પાડવા માટે રાજ્યની સરકાર દ્વારા 15 કરોડ 77 લાખના ખર્ચે મરીન કેબલ નાખવાની કામગીરી હાલમાં ચાલુ છે. ચારે તરફ સમુદ્રથી ઘેરાયેલ શિયાળબેટ ટાપુ પર અંદાજે હાલમાં 5000 ઉપરાંતની વસ્તી રહે છે. અહીં પહોંચવા માટે એકમાત્ર હોડી કે બોટ ઉપલબ્ધ છે. ત્યારે તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ વિકાસના ગીત ગાતી સરકાર શિયાળબેટને ક્યારે પૂરી પાડશે તે તો હવે આવનારો સમય જ કહેશે.
અમારા ગામમાં સોયથી માંડીને જીવન જરૂરિયાત વસ્તુ તમામ દરિયા પાર બહારથી લાવવી પડે છે.
અને તે છતાંય આજે અમુક જે કાંઈ વસ્તુ લાવવી, જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ બધી તમામ વસ્તુ બહારથી લાવવાની રહે છે દરિયા પાર કરીને. અને કોઈ માણસનું મૃત્યુ થાય તો લાકડા અમારે દરિયા પાર ત્યાંથી જ લાવવાના રહે છે બહારથી. આવી ઘણી બધી મુશ્કેલીઓ અમને પડે છે.
jafarabad તાલુકાનું shiyalbat ગામ, આમ તો rajula jafarabad ઉદ્યોગોના ધંધા આરે ધમધમતું શહેર વિકાસને પંથે હાલતી વાત કરે છે, પરંતુ જાફરાબાદના shiyalbat ગામની અંદર આજને આઝાદીના 69 વર્ષ થયા, પરંતુ હજી સુધી આ ગામની અંદર કોઈ લાઇટ એટલે કે જીબી દ્વારા વીજળીનું કોઈ ઠેકાણું નથી. અને બીજી મારે વાત એ કરવી છે કે હાલ વીજળીનું વિદ્યુતીકરણનું પીજીવીસીએલનું કામ 17 કરોડ રૂપિયાનું આપેલું છે. આ 17 કરોડની અંદર દરિયાની અંદર 2 કિલોમીટર જેવું દરિયાની અંદર વાયર પાથરવાનું કામ 2 કરોડનું જેવું છે. અને આ જે વાયર પાથરવાનું કામ 2 કરોડનું છે તેની અંદર આ વાયરનું ગેરંટી પીરિયડ 20 વર્ષનો હતો, પણ આ 2 કરોડનું કામ 2 દિવસમાં જે ટેસ્ટિંગ કર્યું એમાં 2 કરોડનો વાયર તૂટી ગયો છે અને જબરજસ્ત કૌભાંડ આ દરિયાની અંદર થઈ રહ્યું છે. અત્યારે હાલમાં જીબીની કોઈ પ્રાથમિક સુવિધા અત્યારે ગામમાં નથી. 69 વર્ષ આઝાદીને થઈ છે, છતાં પરંતુ આપતા નથી.
amreli.